સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ક્યારે સાથીઓ આપણે બધા હવે એક થવાની જરૂર છે ચૂંટણીઓ તો આવશે ને જશે ચૂંટણીઓ લડશું જીતશું બધું જ થવાનું છે સાથે આજે આદિવાસી વિસ્તાર ની વાત કરીએ આગળ ના કીધું કે અમારા કેવડિયામાં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે નર્મદા ડેમ ના વિસ્થાપિતો ની પણ આગળ મુલાકાતો કરી

પણ એક થઈને સરકાર સામે ઉભા હોઈશું એ દિવસે કોઈના બાપની ની તાકાત નથી આજે દેશની હાલત શું છે આજે દેશનું અડધું લશ્કર ઓડિશા હોય ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય એ આદિવાસીઓ સામે લડે છે સુકામ આદિવાસી સામે લડવું પૂંજી આદિવાસીઓની જળ જંગલ જમીન એમ કે પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણ ની વાતો કરીએ છીએ બંધારણમાં તો તો ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે

સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ પાંચ કિલોના ચોખા માટે લાડવાનો નથી ત્રણ કિલો ઘઉ માટે લાઈન પર ઉભા રહેવાનો નથી પણ આપણા હક અધિકારો ની વાત આવે આપણા જળ જંગલ જમીન ની વાત આવે તે દિવસે બધા તમારા બન્યા છે અમે આ લોકો ની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદ નો સાચી આજે તમારા જેવા લોકોના આશીર્વાદ થી અભિનંદન આપું છું અને કે અમને ધારાસભ્ય બનાવ્યા છે અમારા પ્રયાસો અમારા ભવિષ્યમાં અમારા સ્વાસ્થ્ય ત્યાં સુધી ચાલશે

આદિવાસી એકતા વર્ષમાં છે નાચે છે છે ખાય છે પી છે અને બધા છૂટા પડી જાય છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ